અમરોલી પોલીસ સ્ટેશનમાં એક વરજી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતા એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્રે લાવેલ છે જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કે હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મનોજના જે છે એની લાસ્ટ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જાણે આવેલા એમ એ ખાસ કરીને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શોક તો હતો જ એમ દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરણ જ જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ પીએમ રૂમ પર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શોક વ્યામ બતાવેલો અને એમનું પણ કેવું હતું કે આ જે મારી દીકરી માયાજી જે છે એ સાહેબ એક તારીખે જ આ મારા જે જમઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ આજે ઘનશ્યામ જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ અને એના કારણે આજે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાવી આવ્યું છે ખરેખર અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગરું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવલ સાથે આવેલું હતું એમ અને એ પછી એની દુકાને જતો રહેલો એમ એટલે પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે જે છે લવીશ એને મારે દવાખાને લઈ જવો હતો એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા દવાખાને લઈ ગયા એમ હાલમાં આ કામે જે ઘનશ્યામજી જે છે એને રિટર્ન કરવામાં આવેલો આવેલો છે અને એની સઘન પુષ્પળ ચાલુ રહી છે